તો હાર્ટ એટેકના બનાવ કેમ વધી રહ્યા છે, એના વધવાના કારણો શું છે, એના લક્ષણો શું છે, એ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે જયેશ મેનિયા, જે હાર્ટના નિષ્ણાત ડૉક્ટર છે, જે આપણને સરળ રીતે માહિતી આપશે. જયેશભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ગોપાલભાઈ.
જયેશભાઈ, જે રીતે આપણે જાણીએ છીએ સારી રીતે કે હાર્ટ એટેક જે છે એ એક સિરિયસ અથવા તો આપણે એમ કહી શકાય કે ડેડલી કન્ડિશન છે અને એમાં ખૂબ ઓછા લોકોને, આપણે એમ કહી શકાય કે 90% જે લોકો છે એ લોકોને માહિતી હોતી નથી કે આપણને કોઈ લક્ષણ દેખાયા છે, જેના કારણે આ જે હાર્ટ એટેકની તકલીફ જે છે એ વધારે ડેડલી અથવા તો જીવલેણ બની જાય છે. તો સૌથી પહેલાં તો જયેશભાઈ, આપણા દર્શક મિત્રોને એ જણાવો કે હાર્ટ એટેક આપણને થઈ રહ્યો છે એના લક્ષણો અથવા તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણને હાર્ટ એટેક ચાલી રહ્યો છે?
જો હાર્ટ એટેક છે, અત્યારે જે ટર્મિનોલોજી હાર્ટ એટેકની જોઈએ તો એ બ્રોડ સ્પેક્ટ્રમ છે કે કોઈ પણ પ્રકારના લક્ષણો હાર્ટ એટેકના ના હોય ત્યાંથી માંડીને BP સાવ ઓછું થઈ ગયું હોય, ધબકારા સાવ ઓછા હોય, બેભાન કન્ડિશનમાં હોય, ત્યાં સુધી હાર્ટ એટેકના કેસો આપણી સામે પ્રેઝન્ટ, અમારી સામે પ્રેઝન્ટ થતા હોય છે. પણ મુખ્યત્વે જે કેસો છે એમાં હાર્ટ એટેકના લક્ષણોમાં ગણીએ તો છાતીમાં દુખાવો થવો, ડાબી બાજુના ભાગમાં આરાસ પડતું લાગવું, જોડે જોડે પરસેવો આવવો, અમુક વખતે છાતીમાં દુખાવો ના થતો હોય તો એ કન્ડિશનમાં ધબકારા વધી જવા, ધબકારા ફીલ થવા, ચક્કર આવવા, ચક્કર આવીને બેભાન થવું કે પછી ખાલી શ્વાસ ચડવો કે થકાન લાગવી, આ બધા લક્ષણો પણ હાર્ટ એટેકના હોઈ શકે. એટલે કોઈ એક ચોક્કસ લક્ષણ હાર્ટ એટેકનું હોય એવું જરૂરી નથી. આમાંથી કોઈ એક લક્ષણ હોય, એક પણ લક્ષણ ના હોય અથવા તો એક કરતાં વધારે લક્ષણો પણ હોઈ શકે. જ્યારે આ પ્રકારનું તમને થોડું પણ ફીલ થાય તો નજીકમાં કોઈ હૃદય રોગ નિષ્ણાત કે કોઈ પણ તમારા નજીકના ફેમિલી ફિઝિશિયન છે, ફેમિલી ડૉક્ટર છે, એમને તમે બતાવી શકો અને એના માટે નિદાન કરાવી શકો. નિદાન કરવાથી જ આપણને ચોક્કસપણે ખ્યાલ આવી જશે કે આપણે હૃદયને રિલેટેડ બીમારીથી પીડાઈએ છીએ કે બીજું કોઈ તકલીફ છે.